કોંગ્રેસનું આવનાર સમયમાં અધિવેશન મળવા જઈ રહ્યું છે. ચોસઠ વર્ષ બાદ ગુજરાતની અંદર કોંગ્રેસનું અધિવેશન છે તે ઘણું જ અગત્યનું માનવામાં આવી રહ્યું છે, પરંતુ આ જે અધિવેશન યોજાય તે પહેલા જ કોંગ્રેસની અંદર જે કકળાટ છે તે સામે આવ્યો છે, કારણ કે એમના જે નેતાઓ છે તે બથોબથ આવી ગયા છે. સૂત્રો એવું કહી રહ્યા છે કે જે અત્યારે કોંગ્રેસના નેતાઓ છે એક સામાન્ય બાબતે ઝઘડી પડ્યા અને આમાંથી જ હવે ક્યાંક ને ક્યાંક તેમનો જે લાભ છે તે બીજા પક્ષ લઈ જાય તેવી પણ શક્યતા એટલા માટે વર્તવામાં આવી રહી છે, કારણ કે અંદરો અંદરનો ડખો કોંગ્રેસના rahul gandhi શાંત કરાવવા માંગે છે પણ થતો નથી અને વધતો જ જાય છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ભાજપને આપણે શિસ્તબદ્ધ પાર્ટી કહીએ છીએ. જો કંઈક નાની મોટી તેમની અંદર ટીખળ થાય છે એમના નેતાઓની તો અંદરો અંદર ક્યાંક ને ક્યાંક સુધરી જાય છે. ક્યારેય પણ એમના નેતાઓ બથોબથ આવ્યા હોય તેવું આપણે જોયું નથી, પરંતુ કોંગ્રેસમાં આવું અવારનવાર બને છે. અને આવું જ કંઈક હમણાં જ્યારે આઠ અને નવ એપ્રિલના રોજ જે મહાઅધિવેશન કોંગ્રેસનું મળવા જવાનું છે તેમની જે તૈયારીઓ ચાલી રહી હતી અને એ જ તૈયારીઓની વચ્ચે કોંગ્રેસના જે બે નેતા છે તે આમને સામને આવી ગયા હતા. સૂત્રો એવું પણ કહી રહ્યા છે કે એકબીજાને ગાળો પણ ભાંડવામાં આવી હતી અને ખાસ કરીને એકબીજાના કોલર પણ પકડવામાં આવ્યા હતા. એટલે જે રીતે અંદરો અંદરનો જે ડખો સામે આવ્યો છે તેમને લઈને ક્યાંક ને ક્યાંક rahul gandhiએ પણ આ ચિંતા કરવા જેવી બાબત છે કે જો તમારા જ નેતાઓ એક સામાન્ય બાબતને લઈને જો આ રીતે ઝઘડો કરતા હોય તો એમને પણ ધ્યાન આપવું જરૂરી છે. કારણ કે ગઈકાલે જે રીતે સાંજે એક બેઠક યોજાઈ હતી, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે gyasuddin shaikh અને ahemdabad પશ્ચિમ સીટ પરથી જે લોકસભા બે હજાર ચોવીસ લડ્યા છે તે Bharat Makwana વચ્ચે નાની એવી અમથી બાબત હતી કે પૈસાની લેતી દેતી કરવાની હતી અને એ જ બાબતે બોલાચાલી થઈ. જે આ બોલાચાલી છે તે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા gyasuddin શેખે ભરત મકવાણાને ગાળો પણ આપી હતી. આ મામલે મારામારી સુધી આખી ઘટના પહોંચી ગઈ. આ બંને સિનિયર નેતાઓને ઝઘડતા જોઈને ત્યાં જેટલા પણ હાજર નેતાઓ હતા એ બંને એકાબીજાને આ બંનેને છોડાવવામાં આવ્યા હતા. જે રીતે ગઈકાલે સાંજે અધિવેશનને લઈને પ્રદેશ પ્રમુખ shaktisinh gohilની ઓફિસમાં કેટલાક નેતાઓની બેઠક ચાલી રહી હતી અને એ જ બેઠકમાં amit chavda, ઉષા નાયડુ, શાહનવાજ શેખ, પ્રગતિ આહિર, નીરવ બક્ષી, gyasuddin shaikh, Bharat Makwana બધા જ હાજર હતા અને એ જ દરમિયાન આ ઝઘડો ઉગ્ર બન્યો. હવે જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે પૈસાની લેતી દેતીની બાબત હતી અને હિસાબ આપવાનો હતો અને એ જ હિસાબને કારણે એકબીજા જ્યારે એકબીજાને સવાલ કરતા હતા ત્યારે આ બોલાચાલી ઉગ્ર બની અને જ્યારે ભરત મકવાણાએ સામે જવાબ આપ્યો તો gyasuddin શેખે કોલર પકડ્યો અને પૈસાની બાબતમાં gyasuddin શેખે Bharat Makwana સાથે વાતચીત કરી હતી. આ વાતચીત ઉગ્ર થતા પ્રદેશ પ્રમુખની ઓફિસમાં ઝઘડવા લાગ્યા અને જે ઝઘડો હતો એ ખાલી સામાન્ય બાબત હતી કે ચૂંટણી પૂરી થઈ છતાં હજુ પૈસાનો હિસાબ થયો નથી. એ મુદ્દે gyasuddin શેખે ગઈકાલે ચાલુ બેઠકમાં જ પૈસા માટે વાતચીત કરી અને વાતચીત ઉગ્ર બનતા જ બંને વચ્ચે ઝઘડો સર્જાઈ ગયો. હવે જ્યારે આ ઝઘડો સામે આવ્યો છે ત્યારે એમણે સમજવા જેવી બાબત છે કે જો તમે અવારનવાર નાની મોટી બાબતમાં જો તમે ઝઘડો કરીને બેસી જશો તો પછી આવનાર સમયમાં congress જે રીતે અલગ અલગ છૂટું પડી રહ્યું છે, વિખવાદ ઊભા થઈ રહ્યા છે, તો એમને ભેગું કોણ કરશે? એક તરફ rahul gandhi મહેનત કરી રહ્યા છે કે તેઓ ગુજરાતમાં જઈ કોંગ્રેસને મજબૂત કરે, પરંતુ મજબૂત કરવા માટે એમને મજબૂત સાથીની પણ જરૂર હોય છે.
એમાં કોંગ્રેસમાં કે મજબૂત સાથી એટલા દેખાતા નથી, કારણ કે નાની બાબતે જો સૂત્રો એવું કહેતા હોય કે ઝઘડો થઈ જતો હોય તો પછી જે મોટી મોટી બબાલ થતી હશે એમાં તો પછી શું થતું હશે? એટલે ક્યાંક કોંગ્રેસે પણ ભારતીય જનતા પાર્ટી પાસેથી એ શીખવાની જરૂર છે કે શિસ્તબદ્ધ પાર્ટી કોને કહેવાય, કે તમારા નેતાઓ વચ્ચે અણબનાવ છે, એકબીજા બોલતા નથી, નાની નાની વાતમાં ગુસ્સો આવે છે, પણ જાહેરમાં ક્યારે આ રીતે મારામારી નથી કરતા કે ગાળો નથી આપતા. હવે જો આવનાર સમયમાં rahul gandhi આ બધી જ વાત ઉપર ધ્યાન નહીં આપે તો પછી જેમણે નિર્ણય કર્યો છે કે જિલ્લા પ્રમુખોને સાંભળવામાં આવશે, મોટા નેતાઓને સાંભળવામાં નહીં આવે, એમના ઉપરથી આ બધું નક્કી થશે, તો પછી એ જોવાનું છે કે અધિવેશન પછી કોંગ્રેસની મજબૂત સ્થિતિ કેવી રહેવાની છે, કારણ કે નાના નાના નેતાઓ આ રીતે ઝઘડો કરી રહ્યા છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.